ઓનલાઈન ઠગાઈનું ભુજમાં નેટવર્ક ચલાવતા બે રાજસ્થાની યુવાનો ઝડપાયા. દેશના અલગ અલગ રાજ્યો અને ખાસ કરીને રાજસ્થાન તથા કચ્છ સહિત ગુજરાતમાં ઓનલાઈન ઠગાઈનું ભુજ ખાતે નેટવર્ક ઊભું કરનાર રાજસ્થાનના બે યુવાનોને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી લીધા હતા. આ આખા ચોંકાવનારા ઓનલાઈન ઠગાઈના નેટવર્કની હકીકત એવી છે કે ભુજના ભાનુશાલીનગર ખાતે આવેલ હરિરત્ન બિલ્ડિંગના બીજા માળે નંબર 202માં રહેતા બે રાજસ્થાની યુવાનો શિશુપાલ ઉર્ફે સુભાષ બાબુરામ બિશ્નોઈ અને ગોવિંદરામ ઉર્ફે ગોવર્ધનરામ મુન્નારામ બિશ્નોઈ નામના બે યુવાનો શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જાણવા મળ્યા બાદ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડાના માર્ગદર્શન અને સૂચના પ્રમાણે local crime branch PI SN Chudasama અને તેમની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં હરિરત્ન બિલ્ડિંગ બીજા માળે આવેલ સંબંધિત ફ્લેટ નંબર 202ની તલાશી દરમિયાન આ બંને યુવાનો હાજર મળી આવેલ અને ફ્લેટની તપાસણી કરતા લેપટોપ, કમ્પ્યુટર સહિત અલગ અલગ બેંકોની પાસબુક તથા એટીએમ કાર્ડ વગેરે મળી આવતા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બંને યુવાનોની પૂછપરછમાં ઓનલાઈન ઠગાઈના નેટવર્કનો ખુલાસો થયો હતો. પ્રાથમિક પૂછપરછ અને તપાસ દરમિયાન આ બંને યુવાનો ભુજની અલગ અલગ 17 જેટલી બેંકોમાં ખાતા ખોલાવી ઓનલાઈન લોકોને શીશામાં ઉતારી તેમના ખોલાવેલા ખાતાઓમાં આવતા નાણાં ચેકથી ઉપાડી આંગળીયા મારફત રાજસ્થાન મોકલતા હોવાનો ખુલાસો થયો હતો. આ બંને યુવાનો સામે રાજસ્થાન ખાતે 15થી વધુ ઠગાઈના ગુના નોંધાયેલા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ બંને યુવાનો સામે સ્થાનિકે ગુનો નોંધી આગળની તલસ્પર્શી તપાસ હાથ ધરાઈ છે.